નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલમાં જ આધારકાર્ડમાં સુધારા વધારાને લઈને અધિકારીઓ દ્વારા ગ્રામજનોને કનડગત કરાઈ રહી હોવાને લીધે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ અને યુવા નેતા રાજેશ રાઠવાએ જબરજસ્ત વિરોધ નોંધાવ્યો હતો. આ તેજ તરાર નેતાએ સિસ્ટમ સામે જ મોરચો ખોલતા કામચોર અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. સરકારની કલ્યાણલક્ષી યોજનાઓને અધિકારીઓ અમલી નહીં બનાવતા હોવાને લીધે પ્રજામાં પણ કચવાટ ફેલાય છે. ત્યારે રાજેશ રાઠવાએ પ્રજાની પડખે ઊભા રહીને લડતના મંડાણ કરતા તેનો પરચો હવે તંત્રને થવા લાગ્યો છે. હાલમાં જ કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા દ્વારા બસ રોકો આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી. અનિયમિત બસોને પરિણામે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. રાજેશ રાઠવાની અગાઉ આધાર કાર્ડ મામલેની ઉગ્ર રજૂઆત બાદ બસ રોકો આંદોલન જલદ બને એવા એંધાણ પારખી જઈને છોટાઉદેપુર બસ ડિવિઝનના અધિકારીઓ દ્વારા રાજેશ રાઠવા એમની માંગ પૂરી કરવા આંદોલન શરૂ કરે એ પહેલા જ એનો ઉકેલ લાવી દેતા આ યુવા નેતાએ પ્રજાના સાચા નેતા હોવાનું પુરવાર થઈ રહ્યું છે. રાજેશ રાઠવાએ આજે એક વિડીયોના માધ્યમથી આ અંગેની જાણકારી આપીને તંત્રને પણ ચીમકી આપી દીધી હતી.
આવતીકાલે જે બસ રોકો આંદોલન છોજ વિસ્તારમાં જે હું પોતે જાહેરાત કરી હતી, એના પરિણામ સ્વરૂપે આજે બસ વિભાગના ડિવિઝન વિભાગ છોટાઉદેપુર ડેપો રાબેતા મુજબ આવતીકાલથી બસ પણ શરૂ થઈ જશે. એ આપણા માટે અને આપણા વિસ્તાર માટે ખુશીની વાત છે. તમામ વિદ્યાર્થીઓ તેમજ બધા મુસાફરીઓને એકદમ સારામાં સારી સગવડ પણ મળશે આવવા જવા માટે ટાઈમ ટુ ટાઈમ. એ બસ ચાલુ કરવા માટે હું ગુજરાત પોલીસ તેમજ છોટાઉદેપુર જિલ્લા ભાજપ સંગઠન તેમજ તાલુકા ભાજપા સંગઠન તેમજ મારા તાલુકાની ટીમ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ માટે હું એક સારી ખુશી વ્યક્ત કરું છું. મારા વિસ્તારમાં એક સારી એવી સુવિધા ઊભી કરી છે તે બદલ હું સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. પુષ્પા ઝૂકેગા નહીં.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.